સુરતમાં મોર્નિંગ વોક પર જતી મહિલાઓની છેડતી કરનાર રોમિયોની ઉધના પોલીસે ધરપકડ કરી છે. મોર્નિંગ વોક પર ચાલવા જતી મહિલાઓની છેડતી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી તેને કાયદાનો પાઠ ભણાવ્યો. ઉધના વિસ્તારમાં ઝાંસી કી રાનીના ગાર્ડન પાસે વહેલી સવારે મોર્નિંગ વોક માટે જતી મહિલાઓની આ રોમિયો છેડતી કરતો હતો. બાઇક ઉપર આવી મહિલાઓના કમરના ભાગે હાથથી દબાવી અડપલા કરતો હતો આ રોમિયો. મહિલાઓની ફરિયાદના આધારે રોમિયોગીરી કરનાર વિકાસ નિષાદની ઉધના પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપીની જે ધરપકડ કરીને તેને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. તો આ આરોપી અગાઉ લિંબાયત વિસ્તારમાં પણ આતંક મચાવી હાલ ઉધના વિસ્તારમાં આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તો આરોપીના મોબાઈલમાંથી 20 જેટલી પોર્ન સાઇટ પણ મળી આવી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના પોલીસને એક ખાનગી ફરિયાદ મળેલી હતી કે કોઈ અજાણ્યા માણસ દ્વારા સવારના સમયમાં જે મહિલાઓ મોર્નિંગ વોક કરવા માટે નીકળે છે તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે, તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા 3 દિવસથી પોલીસ વોચમાં બેઠી હતી. એ દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલો છે. આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે એમાં ખાસ કરીને મહિલાઓ, એ મહિલાઓની છેડતી કરવાની હેમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આરોપી કેટલા દિવસ આ પ્રવૃત્તિ કરતો હતો?
પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા 10 દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવ્યો છે. ગુજરાત.